મિત્રો, ખાઈ અમે ગામમાં આવી ગયા છીએ. પાટ ઉત્સવ મહાકાળી માનો, તે બધું તૈયારી કરી. આ છે અમારા ગામનો ગેટ, તમે જોઈ શકો છો. ગેટ શણગાર્યો મહાકાળી માનો મજબૂત. આ છે અમારે ગામનો ગેટ, અહીંથી પ્રવેશ થવાનો. ચલો, પ્રોગ્રામ ચાલુ હોય, તમને બતાવું હું. વ્લોગમાં જોડાયા રહેજો. ઠેઠ બસ સ્ટેન્ડ સુધી લાઇટો લગાવી જ છે આવી. આટલે છે પાર્કિંગ. તમે કાલે આવવાના હોય તો આટલા પાર્કિંગ છે. સ્કૂલના સામે બધી જગ્યા પડી છે. તો આપણો પાટોત્સવ, કલ્પિત ચૌધરી રાજસ્થાની ડાન્સર આવ્યા, તો વ્લોગમાં જોડાયા રહેજો, હું તમને બતાવું છું. પાર્કિંગ તો રાખ્યું તો પણ બધા ગાડીઓ ઊભી કરી. મતલબ કાલે તો પાર્કિંગમાં જ ગાડીઓ રહેશે. પબ્લિક અત્યારે ઓછી આવી, મતલબ માહોલ તો ગરમ જ છે. ગાડીઓ બહુ આવી. જોડાયા રહેજો વ્લોગમાં. આયોજન ચાલુ જ છે, તો આગળ એ વ્લોગમાં જોડાયા રહો, હું તમને બધું બતાવું છું. હા, ગામની પબ્લિક આખા ગામની ભેગી થાય એટલે બહુ વધારે થયો. ગાડીઓ ગાડીઓ આવી. ખૂબ પાટ ઉત્સવ, 14મો પાટ ઉત્સવ મહાકાળી માનો 14મો. વ્લોગમાં જોડાયો, આગળ હું તમને બતાવું. લેબડો દેખાય કામ બસ સ્ટેન્ડ. જુઓ, ગેટ મજબૂત બનાવ્યો. સ્વાગત અહીંથી જ આવ્યો. વ્લોગમાં જોડાયેલો, આગળ બતાવું, જુઓ તમે. આપણે પેલા સ્કૂલ બનાવતી એ સંસ્કાર વિદ્યાલય છે. આ બધું તૈયાર કર્યું મજબૂત, જોઈ શકો તમે. ડેકોરેશન સારું કર્યું. આ અમુ મહાકાળી માનું મંદિર છે, એ તમને બતાવશું. બ્લોગમાં જોડાયેલા રહો. આ છે મહાકાળી માનું મંદિર. પાછળ વાડી આવો. બ્લોગમાં જોયા રહેજો. કલ્પિત ચૌધરી બતાવું હવે. ડેકોરેશન.
मेरा लौट के तुझको आना है, सुन ले।
એટલે ચાલુ હો.
આપણા ભાગ્યશાળી ભોજનદાતા છે પ્રવીણભાઈ રામદાસ પટેલ પરિવાર.
મિત્રો, આજના ન્યૂ વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણા ગામમાં મહાકાળી માનો પાટ ઉત્સવ હતો, તે આપણે બધા જોવા આવી ગયા છીએ ભાઈઓ. તો તમને પહેલાં હું મંદિર બતાવશું, તમે જોઈ શકો છો.
મંત્રી ભરતભાઈ.
આ દેખાય મહાકાળી માનું મંદિર છે અને અમે બધા ભાઈઓ આવી ગયા છીએ જોવા. અને આગળ ડેકોરેશન બધું સુવિધા મસ્ત કરી છે, તમે બતાવશું આગળ. શકો તમે મજબૂત ડેકોરેશન કર્યું હો.
છોકરા ફીકો લાગે તો મારે વધારે નથી કહેવું, પણ જ્યારે ભાઈઓ બહેનો કે અત્યારે
હે ગાઈસ, ડેકોરેશન તમને બતાવીશ. હા, લાઈવ પ્રોગ્રામ બતાવશું, બ્લોગમાં જોડાયા રહેજો.